નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે મીઠું લોકોને આટલી ઝડપથી આટલા ધનવાન કેવી રીતે બનાવે છે? શું તે તમને મૂંઝવનારું નથી? આપણા રસોડાના સામાન્ય ભાગ જેવી લાગતી વસ્તુ આપણા નસીબને બદલી શકે છે. જરા વિચારો, મીઠા વિના કોઈપણ વાનગી સ્વાદહીન અને અધૂરી લાગે છે. પરંતુ શું તમે જાણો છો કે આ નાનો કણ તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ પણ લાવી શકે છે? વાસ્તુશાસ્ત્રમાં મીઠાને ફક્ત સ્વાદ વધારનાર જ નહીં પણ ઊર્જા સંતુલન જાળવનાર તત્વ પણ માનવામાં આવે છે. તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સંપત્તિ આવી શકે છે. પરંતુ એક મહત્વપૂર્ણ વાત, મીઠું ક્યારેય ધાતુના પાત્રમાં સંગ્રહિત ન કરવું જોઈએ. હા, આ ભૂલ તમારા ઘરની સકારાત્મક ઉર્જાનો નાશ કરી શકે છે અને સમૃદ્ધિમાં અવરોધ ઊભો કરી શકે છે. જેમણે આ સરળ હકીકત સમજી હતી તેઓએ તેમના નસીબમાં એટલું બધું પરિવર્તન જોયું કે તેઓ થોડા જ સમયમાં ધનવાન બની ગયા. તો મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં અપાર સંપત્તિ અને સમૃદ્ધિ ઈચ્છતા હોવ તો આ ચમત્કારિક ઉપાયો ચોક્કસપણે અપનાવો. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમે જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. તંત્રશાસ્ત્રમાં મીઠાને ફક્ત સ્વાદ આપનાર જ નહીં પરંતુ બધી ઉર્જાનો વાહક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેમાં એટલી અસાધારણ શક્તિ છે કે તે નકારાત્મક ઉર્જાને દૂર કરી શકે છે અને સકારાત્મક ઉર્જા આકર્ષિત કરી શકે છે. આ જ કારણ છે કે હિપ્નોટિઝમથી લઈને તાંત્રિક વિધિઓ સુધી દરેક બાબતમાં મીઠું એક વિશેષ સ્થાન ધરાવે છે. જરા કલ્પના કરો, જો યોગ્ય તાંત્રિક વિધિઓ સાથે મીઠાનો ઉપયોગ કરવામાં આવે તો તે રાતોરાત તમારું ભાગ્ય બદલી શકે અને તમને સંપત્તિના શિખર પર લઈ જઈ શકે છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે મીઠું ચંદ્ર અને શુક્રનું પ્રતિનિધિત્વ કરે છે. પરંતુ યાદ રાખો, સ્ટીલ કે લોખંડના પાત્રોમાં ક્યારેય મીઠું સંગ્રહિત ન કરો. આમ કરવાથી ચંદ્ર અને શનિ વચ્ચે સંઘર્ષ થાય છે, જે જીવનમાં દુઃખ, દુઃખ, બીમારી અને મુશ્કેલીઓ લાવે છે.
પ્લાસ્ટિકના પાત્રોમાં મીઠું સંગ્રહિત કરવું પણ અશુભ છે. કાચના પાત્રોમાં સંગ્રહિત મીઠું જ શુભ અને અસરકારક માનવામાં આવે છે. શું તમે જાણો છો, મીઠું ફક્ત ખાદ્ય પદાર્થ નથી પણ નૈતિકતા અને આધ્યાત્મિકતાનું પ્રતીક પણ છે. જો તમને કોઈ પસંદ નથી તો તેનું મીઠું ન ખાઓ. તમે મીઠાઈ ખાઈ શકો છો, પરંતુ મીઠું ખાવાથી તેમના કાર્યો દ્વારા તમને પણ અસર થઈ શકે છે. અને હા, ક્યારેય કોઈ પાપી કે દુષ્ટ વ્યક્તિના ઘરેથી મીઠું ન ખાઓ, નહીં તો તમારું નસીબ પણ બરબાદ થઈ શકે છે. રાહુ ગ્રહના પ્રભાવને ઓછો કરવા માટે એક કાચના વાસણમાં મીઠું ભરીને તમારા બાથરૂમમાં રાખો. આનાથી ત્યાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થશે, દુષ્ટ શક્તિઓ દૂર રહેશે અને પર્યાવરણ શુદ્ધ રહેશે. આ ઉપાય ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે આ મીઠું દર મહિને બદલવું જ જોઈએ. મીઠું ફક્ત ખોરાકનો સ્વાદ જ નહીં, પણ ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવામાં પણ ખૂબ અસરકારક માનવામાં આવે છે. જો તમે તમારા ઘરને તમામ પ્રકારની નકારાત્મક ઉર્જાથી મુક્ત રાખવા માંગતા હો, તો એક સરળ ઉપાય છે, પાણીમાં ભેળવેલા મીઠાથી ફ્લોર સાફ કરો. એવું માનવામાં આવે છે કે અઠવાડિયામાં બે વાર આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. એવું કહેવાય છે કે જે લોકો આ ઉપાયનું પાલન કરે છે તેમને ધન અને દેવાથી મુક્તિ મળે છે. ખાસ કરીને દર રવિવારે મીઠાના પાણીથી ફ્લોર સાફ કરવાથી નાણાકીય સમસ્યાઓ દૂર થાય છે અને સમૃદ્ધિ આવે છે. મીઠું ઢોળવું અશુભ માનવામાં આવે છે. બલ્ગેરિયા, યુક્રેન અને રોમાનિયા જેવા દેશોમાં તે દુર્ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે અને ભારતમાં પણ મીઠું ઢોળવું અશુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે મીઠું ઢોળવાથી ચંદ્ર અને શુક્ર ગ્રહ નબળા પડે છે, જે ઘરમાં કલાત્મક અને નાણાકીય સમસ્યાઓ વધારી શકે છે. તેથી હંમેશા સાવધાની સાથે તેનો ઉપયોગ કરો. જો તમારે કોઈને મીઠું આપવાની જરૂર હોય, તો તેને ક્યારેય તમારા જમણા હાથથી ન આપો. એવું માનવામાં આવે છે કે તમારા જમણા હાથથી મીઠું આપવાથી સંબંધોમાં તિરાડ પડી શકે છે. નાની નાની બાબતો પર દલીલો અને ઝઘડા થઈ શકે છે. સૂતા પહેલા મીઠાના પાણીથી હાથપગ ધોવાથી માત્ર સારી ઊંઘ જ આવતી નથી, પણ રાહુ અને કેતુની નકારાત્મક અસરો પણ ઓછી થાય છે. માનસિક શાંતિ માટે આ ઉપાય ખૂબ અસરકારક માનવામાં આવે છે. તંત્રશાસ્ત્ર ગરીબી દૂર કરવા અને ઘરમાં ધન અને સમૃદ્ધિ જાળવવા માટે એક અદ્ભુત ઉપાય સૂચવે છે. એક ગ્લાસ બાઉલમાં મીઠું ભરો અને તેમાં ચારથી પાંચ લવિંગ ઉમેરો. આ સરળ ઉપાય દેવી લક્ષ્મીના આશીર્વાદની ખાતરી આપે છે અને સંપત્તિમાં વધારો કરે છે.
ક્યારેક મન અચાનક બેચેન થઈ જાય છે, ચિંતા અનુભવે છે અને કોઈ દેખીતું કારણ નથી. આવી પરિસ્થિતિઓમાં એક સરળ ઉપાય મદદ કરી શકે છે. એક હાથમાં મીઠું લો, તેને સાત વાર પોતાની ઉપર ફેરવો અને પછી તેને પાણીમાં રેડો. આ ફક્ત માનસિક તણાવ ઘટાડશે નહીં પણ રાહત આપશે. જો જીવનસાથીઓ વચ્ચે વારંવાર ઝઘડા થતા હોય અથવા ઘરમાં સતત તણાવ રહેતો હોય તો આ સરળ મીઠાનો ઉપાય ચમત્કારિક સાબિત થઈ શકે છે. કાચના બાઉલમાં સિંધવ મીઠું ભરીને તમારા બેડરૂમમાં રાખો. તે નકારાત્મક ઊર્જા દૂર કરે છે અને ખુશીનું વાતાવરણ બનાવે છે. વૈવાહિક પ્રેમ વધારવા માટે રાત્રે તમારા બેડરૂમના એક ખૂણામાં સિંઘવ મીઠું અથવા સફેદ મીઠાનો એક નાનો ટુકડો મૂકીને સૂઈ જાઓ. આનાથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહે છે. જો તમે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો અને આવકના બધા રસ્તાઓ અવરોધિત લાગે છે, તો આ ખાસ ઉપાય અજમાવો. કાચના વાસણમાં એક ચમચી મીઠું નાખીને તમારા ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં મૂકો અને તેની પાછળ લાલ બલ્બ મૂકો. આ ઉપાય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. જો કે, જ્યારે પણ પાણી સુકાઈ જાય ત્યારે વાસણને સારી બ્રિટિશ સાફ કરવાનો અને તેમાં મીઠું અને પાણી ભરવાનું યાદ રાખજો. રવિવાર અને મંગળવાર કરવામાં આવે તો આ ઉપર ખાસ કરીને ફાયદાકારક છે. જો તમે નોકરી શોધવામાં સંઘર્ષ કરી રહ્યા છો અથવા વ્યવસાયમાં સતત નુકસાનનો સામનો કરી રહ્યા છો તો ગભરાવની જરૂર નથી. શાસ્ત્રોમાં એક સરળ પણ અસરકારક ઉપાય વર્ણવવામાં આવ્યા છે. ફક્ત તમારા હાથમાં થોડુંક મીઠું લ્યો અને તેને તમારા માથા પર ત્રણ વખત ફેરવો, પછી તેને દરવાજાની બહાર ફેંકી દો. આ પ્રક્રિયાને સતત ત્રણ દિવસ સુધી પુનરાવર્તન કરો. જો આ છતાં પણ મદદ ન કરે તો તમારા માથામાંથી મીઠું કાઢી નાખો, તેને શૌચાલયમાં ફ્લશ કરો. આ ઉપાય ચોક્કસપણે તો દૂર કરશે અને સારા નસીબના દરવાજા ખોલશે. બાળકોને ખરાબ નજરથી બચાવવાની બીજી એક સરળ રીત છે કે તમને અઠવાડિયામાં એકવાર મીઠાના પાણીમાં સ્નાન કરવો. આનું એક વૈજ્ઞાનિક કારણ છે કે આ તમને ખરાબ નજરથી જ નહીં પણ એલર્જી અને અન્ય બીમારીઓથી પણ બચાવે છે. તમને અથવા તમારા બાળકને ખરાબ નજર લાગી હોય તો એક ચપટી મીઠું લો અને તેને વહેતા પાણીથી ધોતા પહેલા તેના માથા પર સાત વખત હલાવો. આનાથી ખરાબ નજર જ દૂર થઈ જશે અને બાળકને રાહત મળશે. જો ઘરમાં કોઈ લાંબા સમયથી બીમાર હોય, તેને તેમની દવા નિષ્ફળ રહી હોય તો તેમના પલંગ પાસે કાચના કન્ટેનરમાં મીઠું રાખો. એક અઠવાડિયા પછી મીઠાને બદલે સાચું મીઠું નાખો. આ નકારાત્મક ઊર્જા દૂર કરશે અને બીમારી વ્યક્તિનું સ્વાસ્થ્ય ધીમે ધીમે સુધરશે. પરંતુ યાદ રાખો, તબીબી સલાહ લીધા પછી જ આ ઉપાયનો ઉપયોગ કરો છો. ઘરમાં કોઈ સમૃદ્ધિ ન હોય અથવા વધતી બંધ થઈ ગઈ હોય તો તંત્રશાસ્ત્રમાં એક ખાતરીપૂર્વકનો ઉપાય છે. કાચના બાઉલમાં મીઠું ભરો અને ચાર કે પાંચ લવિંગ ઉમેરો. આ ઉપાય ઘરમાં ધન અને સમૃદ્ધિ આકર્ષણ છે અને નકારાત્મક ઊર્જા દૂર કરે છે.
એવું કહેવાય છે કે જ્યાં મીઠો અને લવિંગની આ મિશ્ર હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને તે ઘરમાં ક્યારેય પૈસાની કમી આવતી નથી. વધુમાં, અઠવાડિયામાં એકવાર તમારા બાળકને મીઠાના પાણીથી સ્નાન કરાવો. આ ઉપાય તમને ફક્ત ખરાબ નજરથી બચાવશે જ નહીં, પરંતુ જીવનમાં તમને સ્વાસ્થ્ય અને સકારાત્મકમાં પણ વધારો કરશે. પ્રિય મિત્ર, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમને માતા લક્ષ્મીના સાચા ભક્તો છો તો તમને માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મળવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે છે અને તમે તમારા લક્ષ્મીના પ્રસંગ કરવા માંગો છો, તો આ વિડીયોને ઝડપથી લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. વિડીયોના અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.